સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થતા ટિકિટ ઈચ્છુકોનો નડિયાદ કમલમ ખાતે ઘસારો જોવા મળ્યો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થતા ટિકિટ ઈચ્છુકોનો નડિયાદ કમલમ ખાતે ઘસારો. ખેડા, મહેમદાવાદ, મહુધા, ડાકોર અને ચકલાસી નગરપાલિકામાં ટિકિટો મેળવવા માટે કાર્યકરો પહોંચ્યા નડિયાદ કમલમ. પ્રદેશમાંથી આવેલા નિરીક્ષકો દ્વારા કાર્યકરોના બાયોડેટા લઈ સાંભળવામાં આવ્યા. ખેડા જિલ્લા ભાજપ પ્રમુખે કહ્યું, બે હજાર એકવીસમાં ભાજપની જે નીતિઓ હતી તે જ નીતિઓના આધારે આ વખતે પણ થશે ઉમેદવારોની પસંદગી. ત્રણ વાર ચૂંટણી લડેલા ભાજપના કાર્યકરોને નહીં મળે રિપીટ ટિકિટ. નિરીક્ષકો પોતાના બાયોડેટા રજૂ કરવા અને ટિકિટ માંગવા માટે ભાજપ કાર્યાલય ખાતે જોવા મળ્યા. મહિલા અને પુરુષોનો જમાવડો.
સૌપ્રથમ તો આજે ખેડા જિલ્લા ભાજપ કાર્યાલય પર ખેડા જિલ્લા અંતર્ગત પાંચ નગરપાલિકા, બે તાલુકા પંચાયત, બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણી અને બે નગરપાલિકાની પેટા ચૂંટણી માટે પ્રદેશ ભાજપ તરફથી નિરીક્ષકો આવી રહ્યા છે. એમનું હિયરિંગ પ્રક્રિયા ચાલુ છે. તમામ ઉમેદવારો પોતાના ભારતીય જનતા પાર્ટીના કામગીરીના ડેટા સાથે ઉમેદવારી પત્રક ભરવા માટે આવી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણમાં દરેક નગરપાલિકામાં લોકશાહી ઢબે પોતાનો મેન્ડેટ માગવા માટે કાર્યકર્તાઓ સંપીને આવી રહ્યા છે.
કેટલા લોકોએ અત્યાર સુધી ઉમેદવારી નોંધવા માટે માંગ કરી?
હજુ હમણાં શરૂઆત થઈ છે, ખેડા નગરપાલિકાથી શરૂઆત થઈ છે. દરેક વોર્ડમાં પંદરથી વીસ લોકો એ ઉમેદવારી કરવા માટે આવી રહ્યા છે.
ખેડા જિલ્લામાં કઈ કઈ નગરપાલિકાઓ, કઈ તાલુકા પંચાયત છે?
ખેડા નગરપાલિકા, મહેમદાવાદ નગરપાલિકા, મહુધા નગરપાલિકા, ડાકોર નગરપાલિકા અને ચકલાસી નગરપાલિકામાં એ સામાન્ય ચૂંટણી છે. કઠલાલ અને કપડવંજ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી છે. કપડવંજ શહેરની નગરપાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણી છે અને મહેમદાવાદ તાલુકા પંચાયતની બે સીટની પેટા ચૂંટણી છે.
અજયભાઈ, ઉમેદવારો નક્કી કરવા માટે કઈ બેઝિક એમની બાબતો ધ્યાનમાં રખાશે?
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ બન્યા બાદ જે નિયમો એમણે બે હજાર એકવીસમાં બનાવ્યા હતા એ જ નિયમો યથાવત અને લાગુ છે. જેમાં પ્રથમ નિયમ છે કે ઉમેદવારની ઉંમર સાહીઠ વર્ષ કરતા ઓછી હોવી જોઈએ. ત્રણ ટર્મ કરતા વધારે વખત એ જો નગરપાલિકા કે સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલો હોય તો તેને ટિકિટ માટે દાવેદારી કરવાની રહેતી નથી. અને ગત વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં જો પોતાનું બૂથનું રિઝલ્ટ એ ભારતીય જનતા પાર્ટી માટે માઇનસ હોય તો પણ એ આ દાવેદારી કરવા માટે લાયક રહેતા નથી.
સર, આપનો પરિચય?
પરિચય રાકેશભાઈ શાહ છું, અમદાવાદ કર્ણાવતીનો કાર્યકર્તા છું અને અત્યારે પાર્ટીમાં હું બધા મારા સાથી મિત્રો સાથે, રાજેન્દ્રભાઈ અને બેન સાથે અમે ખેડા જે નગરપાલિકા, ખેડા જિલ્લાની નગરપાલિકામાં આગામી ચૂંટણી છે એના નિરીક્ષકની જવાબદારી અમે સંભાળીએ છીએ. પાંચ મહાનગરપાલિકાની આ ચૂંટ અરે નગરપાલિકાની ચૂંટણીઓ છે. પાર્ટીની પાર્ટીની યોજના પ્રમાણે આજે અને આવતીકાલે જે પણ કાર્યકર્તાઓએ આમાં દાવેદારી કરવી છે ઈચ્છુક, એ લોકોના ફોર્મ અમે સ્વીકારીશું, એની સ્ક્રુટિની કરીશું, સંકલન સમિતિ સાથે બેસી અને એનો એક અહેવાલ તૈયાર કરીને અમે પાર્ટી પ્રદેશને આપી દઈશું.